એક વખત દેવો ઋષિ મુનિઓ શિવજીના પાસે ગયા ને રામાયણ પોતાને આપવા વિનંતી કરી. ત્યારે શિવજીએ શું કહ્યું સાંભળો. શિવજીએ રામાયણને કહ્યું કે એક અડધો શ્લોક પણ હું આપવા તૈયાર નથી. 32 અક્ષર હતા, શિવજીએ તેમાંથી 10-10 અક્ષર તેમને વહેંચી આપ્યા, પણ કહ્યું કે જે આ સાચો અર્થઘટન કરે ને એની પાસે અક્ષરો રહેશે, બાકી પાસેથી ચલા જશે. એ બે અક્ષર છે રામ. સમુદ્ર મંથન વખતે ઉત્પન્ન થયેલું હળાહળ વિષ શિવજીએ કંઠમાં ઉતારી ગયા છતાં બે અક્ષરના પ્રભાવથી તેમને ઊંચની આંચ ન આવી. શિવજીએ કહ્યું, મારા પરમ આરાધ્ય દેવ રામ છે અને રામના પરમ આરાધ્ય દેવ શિવજી છે. એના તમને ઉદાહરણ છે. જ્યારે ભગવાન રામજીને સેતુ બાંધવો હતો ત્યારે એમણે શિવજીનું ધ્યાન ધર્યું હતું, શિવજીની સ્થાપના કરી હતી. અને શિવજીએ જ્યારે ઝેર ખાધું ત્યારે એમને રામનું ધ્યાન ધર્યું હતું. એટલે રામના પરમ ઈષ્ટદેવ શિવજી છે, શિવજીના ઈષ્ટદેવ રામ છે. પાર્વતી માતા એક વખત રામ શિવજીને કહે છે કે તમે સમાધિમાં બેસો છો ને? કે હા. તો તમે કોનું ધ્યાન ધરો છો? તમે કોનું ધ્યાન ધરો છો? કે મારા ઈષ્ટદેવનું. તો કે તમારા ઈષ્ટદેવ કેવા છે? બે હાથ વાળા, ચાર હાથ વાળા, આઠ હાથ વાળા, તમારા ઈષ્ટદેવ કેવા છે મને બતાવશો? ત્યારે શિવજી એવું કે છે કે દેવી, મારા ઈષ્ટદેવને જોવા હોય ને તો મારે તમને એક પરીક્ષા કરવા મોકલવા પડશે. તમે પરીક્ષા આપવા તૈયાર હોય તો કહો, તો મારા ભગવાનના, મારા ઈષ્ટદેવના દર્શન કરાવું. મા ઉમિયા સમજી ગયા કે આ કસોટીમાંથી પાર ઉતરવું અઘરું છે, પણ મારે એમના ઈષ્ટદેવના દર્શન તો જરૂર કરવા છે. એટલે એક દિવસ રામજીને લક્ષ્મણજી જંગલમાં નીકળ્યા ને ત્યારે માતાજીને કહ્યું કે તમે સીતાજીનું રૂપ લઈને જાઓ. સીતાજીનું રૂપ લઈને મા પાર્વતી રામજી પાસે જાય છે ને રામજી દૂરથી આવે છે. રામજી મા પાર્વતીને જોઈને કહ્યું, માં, મારા ઈષ્ટદેવ ક્યાં છે? મા પાર્વતી અચંબામાં પડી ગયા. આજે પ્રભુ રામજી હું જાનકી છું છતાંય મને માં કેમ કહે છે? ભગવાનને ખબર પડી ગઈ. શિવજીએ સમાધિ લગાવી. સતીએ રામને ઓળખ્યા છે છતાં સતી ઢોંગ કરે છે, એટલે સતીને એમના પાપ કર્યું છે એટલે પાપનો બદલો મળવો જોઈએ. સતી ઘેર આવ્યા અને આવીને કીધું કે કા સતી, મારા ઈષ્ટદેવને મળી આવ્યા? હા. શું કહ્યું?
માં બંધ થઈ ગયા, માં કઈ બોલતા નથી, માં શાંત છે. પણ જો તમે ભગવાન સમાધિમાં બેઠેલા ને શિવજીને બધું ધ્યાન હતું. શિવજીએ કહ્યું કે દેવી શું બન્યું? માતાજી કે કઈ જ બન્યું નથી, મને તમારા ઈષ્ટદેવ ન મળ્યા, પણ રામ અને લક્ષ્મણ સીતાજીની શોધમાં જતા હતા. ભગવાન કે છે, શિવજી સતી તમે જાનકી બનીને ગયા હતા ને, એટલે આજથી તમે મારા મા ભાવે છો. તમે જાનકીનું રૂપ લીધું તું ને, એટલે આજથી તમે મારા મા ગણાવ. એટલે આપણે હવે માં પતિ પત્નીનો સંબંધ ન રહ્યો. એટલે ભગવાને યજ્ઞનો આરંભ કરવા હાટુ થઈ દક્ષને આવી પ્રેરણા મૂકી અને દક્ષના યજ્ઞની અંદર જઈ સતીએ પોતાનું શરીર પાડી દીધું કે હું શિવજી વગર રહી શકું નહીં. આજે શિવજીએ મારો ત્યાગ કર્યો છે, પત્ની તરીકે નહીં પણ આજે મને માતા તરીકે સ્વીકારી છે. જાનકીના રૂપમાં મેં જાનકીનું રૂપ લીધું હતું ને, એટલે મને આજે મારા પતિ શિવજીએ મારો ત્યાગ કર્યો છે. હવે આ ત્યાગ કરેલું શરીર જાજો સમય ટકે નહીં, એટલે શિવજીને ત્યાં દક્ષને ત્યાં સતી યજ્ઞમાં જઈ ને પોતાનું શરીર બાળી મૂક્યું. બીજા જન્મમાં પાર્વતી હિમાલયને ત્યાં થયા છે. અહીંયા આજે આપણે કથાનો વિરામ લેશું. આવતીકાલે ભગવાન રામજીના આગળ કથા ચરિત્ર સંભળાવવામાં આવશે. અને અત્યારે આરતી થશે, પ્રસાદ અને ફરાળ બધા ન્યાય આપીને જજો.
પ્રસાદ લેતો પ્રસાદ.
બધા ઉઠજો, રામચંદ્ર આને આપી દો. તમે આયા પેલા ઉપર મૂકી દીધું બોલો. કાલે કાલે ભલે પરમ દિવસે બોલવાનું, કરો પરમ દિવસે 12 વાગ્યા, બરોબર? અને તમે આ સમજો તમે અત્યારે બેસો, કેમ કે તમારે પેલો ગોવર્ધન કરવો પડે. એટલે 5 વાગે ગોવર્ધન તૈયાર રાખો, તૈયાર રાખો. પછી આવતા મારે બે અને હું આવતા હતા ગોવર્ધન કરવા આવ્યા હતા. કાલે નહીં, પરમ દિવસે, કાલે નહીં, કાલે નહીં, યાદ રાખજો. કાલે કૃષ્ણ જન્મ છે. પરમ દિવસે તમારે આવવાનું. હોય બારથી મોડા નહીં, 11:30 પોણા 12 આવી જજો, પછી બહુ મોડું ન થાય. આ જાઓ બધા, જાઓ અંદર જાઓ, લાઈન જાઓ, તૈયાર થાઓ, બધું બધું તૈયાર, જાઓ જાઓ, જાઓ.
બોલે રામચંદ્ર ભગવાન કી જય, શ્રી ભાગવતજી ભગવાન કી જય, પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કી જય. કપૂર ભવમ ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષાય, મંગલાય તનોહરે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થ શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ,
તમેવ વિદ્યા શૈલમ તમેવ તમેવ સર્વં તમેવ દેવ.
સર્વં મમ દેવ દેવ.
આકાશાત પતિતં તોયં યથા ગચ્છતિ સાગરં સર્વદેવ નમસ્કારં કેશવં પદે ગચ્છતિ. ઓ વિષ્ણવે નમઃ, ઓ વિષ્ણવે નમઃ, ઓ વિષ્ણવે નમઃ. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કી જય, વેદ વ્યાસજી મહારાજ, સુખદેવ જી મહારાજ કી જય, આજ કા આનંદ કી જય.
જય. આજ કી જય, આજ કી જય, કી જય.
ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ.
નમઃ વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ.